તો સબિયું રાખ્યું ને સબિયાને પણ ઠેકી જાય. જો એ બાપા, જો વીજળી થાય હો. ધોમ કડાકો થઈ ગયો ભાઈ, મને પણ બીક લાગી, જોરદારનો કડાકો થયો.
નાઈ નાઈને થાકી ગયા, એટલો વરસાદ આવ્યો.
ઓહો, તમે બધા નાઈને થાકી ગયા એમ તો નક્ષભાઈ. ફેમિલી, આનો ટાઈમ થઈ ગયો છે જો ખાવા આવવા માટેનો ચણ.
બ્રેડ આ ભરી લીધી, પછી આ બ્રેડ ના જો ભજીયા, આમાં ડુંગળી ભરીને બ્રેડ ના ભજીયા, બટેટા વડા, ડુંગળીના ભજીયા.
વરસાદ કેમ પડે બાકી જો આ ઝરમર ઝરમર કાંઈ ઘટે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરી એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ફેમિલી, એક નવો દિવસ ઉગી ગયો છે, આપણે નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ફેમિલી. અને આજે પણ ભાઈ છે ને તડકાથી શરૂઆત કરી છે. અત્યારે 7:30 વાગ્યા ને તો અત્યારમાં પણ કેવો તડકો જો સૂર્ય દાદા આ બધીમાં તમને દેખાતું હશે. અને કાલે રાત્રે પણ વરસાદ નથી આવ્યો અને આજે પણ મને એવું નથી લાગતું કે હજી વરસાદ આવે. અને હવે આપણે કબૂતરા માટે ચણ નાખી દઈએ, એટલે થોડીક આ બધીમાં ચણ અહીં બરાબર નાખી દઈએ ને તો જમણા બેસવા આવશે ને તો એ ચણ એને ખાવા થાય. કેમ કે મેં જેમ આના પહેલાંના બ્લોગમાં જોયું હતું ને, તમે કીધું હતું એમ કે ભાઈ અત્યારે ચોમાસામાં થોડું ખાવામાં પ્રોબ્લેમ થતી હોય તો પહેલાં ચણ નાખી દઈએ આપણે. જો ફેમિલી, અત્યારે આપણે ઘરમાં સવાર સવારની અંદરમાં આટલા બધી કબૂતરા ચણ ખાવા માટે આવી ગયા છે. જો ફેમિલી, હું ઘરે બસ પહોંચ્યો ખેતરમાંથી કામ કરીને ને ભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયો ને વરસાદ જો ભાઈ આજે જો આ જો અત્યારે કાંઈ ઘટે નહીં, સારી બાજુ ભાઈ આ છે ને વરસાદ વરસાદ એટલો વરસાદ છે ને આવવાનો ચાલુ થઈ ગયું છે. બસ સમજો નહીં કે આજે મને એવું લાગે છે ગાંડીગીરની અંદર મેઘરાજા બહુ મેઘ થઈ ગયો છે. અને ભાઈ આજે મને એવું લાગે કે આપણે નથી કહેતા બારે મેઘ ખાંગા થઈ ગયા એવું વાતાવરણ થઈ ગયું છે. જો તમે ચારે બાજુ જો, અને ભાઈ પાણી જ પાણી છે, હવે અહીંથી પાણી પડે છે, અહીંયા પાણી. અને આજે હવે એવું લાગે છે કે ગાંડીગીરની અંદરમાં ફાઇનલી બધામાં જે વરસાદ થઈ ગયો હતો ને અમારે પણ હવે વરસાદ ફૂલ થઈ ગયો. અને અત્યારે ભાઈ ગાજવીજ થાય અને વીજળી પણ એવી થઈ છે અને પવન નથી. જો આમ બધી તાલિયા તમે જો શાંત વાતાવરણ છે અત્યારે. જો કે પાણી ઉપર તો એટલું બધે પતરાનું આવે છે. અને મને એવું લાગે કે હવે છે ને આજે કાંઈ ઘટે ને એવો ફૂલ વરસાદ પડવાનો છે ને કેટલો વરસાદ પડે એ હું હમણાં તમને કહું. એટલે આ જો તમે ઉપરથી જો આખે આખું ભરાય અને અહીંયા મેં જુગાડ કર્યો છે આ નળીનો, એટલે પાણી પછી છે ને ભાઈ અત્યારે ચોમાસામાં પછી તમને ખબર છે કે લાઇટ ના હોય તો પાણી કૂવાનું ના મળે ને, એ માટે છે ને ઉપરથી જે પાણી પડે એ વરસાદનું તો જો હવે તો વરસાદ પડીએ થોડુંક વયો જાય પછી એ બધા કહે કે પેલું વરસાદનું પાણી ના પીવાય ને એવું બધું કહેતા હોય, માંદા પડે. તો પછી હવે વાંધો ના, પતરા બતરા સાફ થઈ જાય ને તો હવે ડોલ રાખી એટલે ટાંકામાં ભરવું હોય ને તો આ બધીમાં અમે ભરી લઈએ એટલે વાંધો ના આવે. બાકી જો અત્યારે આ બધી ભરાવા માંડ્યું છે ને, આ વરસાદ આ ચોમાસાનો પહેલો વરસાદ અત્યાર સુધી હવે છે ને સમજો નહીં કે અડધી કલાકથી લગભગ ચાલુ થયો છે. અને હવે મને એવું લાગે છે કે વેકરામાં પૂર બૂર અમારે આવી જાય. અને આજે ફાઇનલ એટલી ખુશી થાય છે ને કે વાત જવા દો, મને તો થાય છે પણ ફેમિલી જેટલા ખેડૂત મિત્રોને અમારે વાવણી નથી થઈ ને એ લોકો પણ અત્યંત ખુશી થઈ ગયા કે વરસાદ તો જો પડે ભાઈ.
અત્યારે હું આવ્યું છું મારા ઘરની પાછળની બાલ્કનીની અંદર ને બાલ્કનીમાં તો ભાઈ પછી છે ને પાણી ભરાઈ ગયું ને કપડાં સૂકવા હતા મમ્મીએ જો. અને ભાઈ જો વરસાદ કેમ પડે, બાકી જો આ ઝરમર ઝરમર કાંઈ ઘટે. બધી વાતાવરણ જો તમે આજે એક ર થઈ ગયું છે. મને એવું લાગે છે કે આજે લગભગ અમારી ગાંડી ગીરમાં ફૂલ ભૂક્કા બોલાવી દેવાના છે ભાઈ. અમે અત્યાર સુધી એમ કહેતા હતા અમારે વરસાદ નથી થયો, વરસાદ નથી થયો, પણ આ વરસાદ જે અત્યારે પડે ને એક સાથે એટલો પડે ને કે આજ બધું પૂરું કરી નાખશે ફેમિલી. હું ખાસ તો જોવા આવ્યો હતો અહીંયા કે આ પાણી આવે કે નહીં, કેમ કે આ ગયા વર્ષે છે ને ઓલા નીચે આપણે ઓલા બારમાં રાખવાનો એ લઈ આવ્યો તો આ વખતે ભૂલી ગયો, વેરાળ કે નથી ગયો. એટલે મેં કીધું અત્યારે આવે ભાઈ કોથરો બથરો રાખી દો ભાઈ, ઘરમાં પાછું પાણી ગળી જાય. એટલે આનું સોલ્યુશન મારે કરવું પડશે. હવે જાઉં તો પહેલાં તો નીચે બારમાં નાખવાના આવે ને લેતા હોય એટલે પાણી ના આવે. બાકી ફૂલ મોજો ભાઈ, આજે એટલા રાજી થઈ ગયા છે ને અમારા ગાંડીગીરની અંદર ખેડૂતો જેટલાને વાવણી કરવી છે એની ખુશી તો તમને બધાને ખબર છે, જે લોકોએ વાવણી કરી લીધી છે ને એ લોકોએ. બાકી વરસાદને મજા માણીએ આપણે જો. તો ફેમિલી મારે બહાર સીસીટીવી કેમેરા લાગી ગયેલ છે ને તો તમને સીસીટીવીમાં બતાવું કે બહાર કેવું મારે પાણી પડે. જો આ મારો પેલો કેમેરો છે ને તમે જોયો તો આમાં કેવું આ વાળી, આના પછી જો આ બરાબર અમારે છે એ, પછી આ રસ્તાનો જો આ બધી અમારે પાણી ભરાવા માંડ્યું રસ્તાની અંદર. જો આ તો હું બેઠો એ છું, જો આ જો અહીંયાથી ખેતરુમાં બધીમાં પાણી ભરાવા માંડ્યું છે. જો આ અમારે પાછળનો કેમેરો છે. તો ફેમિલી અત્યારે ફૂલ એટલો વરસાદ પડે ને હું અહીં બેઠો બેઠો જોતો તો મેં કીધું બહાર હવે કેવો રસ્તામાં પાણી આવી ગયું, તો બહાર હવે રસ્તામાં પાણી ભરાવા માંડ્યું છે ને જો આવો ને આવો વરસાદ થોડીક વાર રહ્યો ને તો સમજો અમારા વેકરા નદીઓ હમણાં વહી જાય. અમે કહેતા હતા ભાઈ વરસાદ નથી વરસાદ નથી, પણ આજ અમને રાજી કરી દીધા અને હજી એવો ને એવો વરસાદ ચાલુ જ છે. વરસાદ એટલો આવે ને કે આની બરાબર વહી જાય જો પાણી. જો ડાયરેક્ટ અમે જુગાડ કર્યો હતો ને એટલો ઓવરફ્લો વરસાદ આવે કે બરાબર જવું પડે એટલું થઈ જાય ને. અહીંયા પણ જો સબિયું રાખ્યું ને સબિયાને પણ ઠેકી જાય. જો બાપા જો વીજળી થાય હો, ધોમ કડાકો થઈ ગયો ભાઈ, મને પણ બીક લાગી, જોરદારનો કડાકો થયો. તમે જોયો ને કેવો કડાકો છે, તો હું વિડીયો શૂટ કરતો હતો ને આવો બધો કડાકો થયો એટલે વાત જાવ તો કે તમને એટલો બધી માઇકમાં અવાજ નહીં આવે, પછી મને અહીં અવાજ આવ્યો ને વાત જાવ તો એટલે આપણે હવે બહાર બહુ જવું નથી, મને બીક લાગે ભાઈ. એટલે હવે આપણે ઘરમાં ને ઘરમાં રહીએ, વરસાદ કેવો શાંત પડી જાય ને પછી હું તમને કહી. ફેમિલી મેઘરાજાએ મેઘ તો કરી ખરી એવું ભાઈ અમારી ઉપર. આજ સમજો નહીં કે વાવણી જેવો વરસાદ તો બહુ સારામાં સારો કરી દીધો છે, કેમ કે જો અગાસી ઉપર પણ આ બધીમાં જો પાણી ભરાઈ ગયા છે અને બસ જે જોતું હતું અમારે આ બાજુ બધી થઈ ગયું છે. બધું તો બહુ વેકરા આપણે જેવું કહેતા હતા કે વેકરામાં પાણી આવી જાય આવું તેવું, એવું કાંઈ થયું નથી. પણ હવે બધાને સમજો નહીં કે જો અહીંયા ખેતર સામે ખાલી પડ્યું ને તો આ બધાને વાવેતર સારું થઈ જાય ને. અત્યારની વાતાવરણની વાત કરું તો એકદમ જો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે ને આમ તો જો ભાઈ તડકા જેવું દેખાય છે. બાકી છે ને હવે એવું લાગે છે કે રાતમાં પાછો વરસાદ આવે તો ખબર નહીં. બાકી જે બધાને જોતું હતું એ ફાઇનલ થઈ ગયું છે ને. હું સૂતો હતો ને જોશના પણ મને ફોન આવ્યો તો સૂતો હતો ત્યારે કે વરસાદ આવ્યો કે નહીં. આપણે અત્યારે પાછો ફોન કરીએ ભાઈ તમારે કેવો વરસાદ છે તમારા ગામમાં, આવ્યો કે નહીં? ફોન રિંગ જાય છે ભાઈ. તો હેલો,
હલો.
તો શું કે ભાઈ તમારે અહીંયા વરસાદ આવ્યો કે આવ્યો નથી?
જોરદાર આવ્યો.
જોરદાર વરસાદ આવ્યો છે.
બહુ નાઈ નાઈને થાકી ગયા, એટલો વરસાદ આવ્યો.
ઓહો, તમે બધા નાઈને થાકી ગયા એમ તો નક્ષભાઈ આમ રહી કે પછી બધીમાં ઠેકડા મારતો હતો?
એને તો ઘરમાં હસવો બહુ અઘરો છે, દોડીને ભાગી જાય.
હા, કેમ કે ફેમિલી અમારા નક્ષભાઈ પછી પાણી વરસાદ આવે તો રહે નહીં ભાઈ, ને ખાબોચિયામાં બહુ નાવું જોઈએ કા.
હા, જો આગળ હજી કપડા બદલાય બસ.
તો અમારે આખા દીમાં ભાઈ 3-4 વાર તો કપડાં બદલાવા પડે. એટલે મેં કીધું હું તો ત્યારે તમારો ફોન આવ્યો તો મેં કીધું હું કે વરસાદ કેવો ગયો ભાઈ, જો કે જોતો તો એવું થઈ ગયો, એટલે હવે બધી વાંધો ન આવે કા.
હવે કાલથી મારા વાવણી કરવાની ચાલુ કરી દે.
હા, અને તો જોશને તો 50 વીઘા જમીન છે ભાઈ એ લોકોને, એટલે છે ને ભાઈ કાલથી ને વાવણી,
કાકા બાપાને તો 50 વીઘા જ છે.
એટલે ને કાલથી વાવણી કરવી પડશે બરાબર. એટલે છે ને વાવણી જોશના ન્યા કરશે, આપણે જાહું ને તો ન્યાનો બ્લોગ શૂટ કરશે. સારું હાલો તો વાંધો નહીં. તો ફેમિલી બસ તમે બધા પણ કહેજો કે ભાઈ વાવણી કેટલા લોકોએ કરી નાખી છે ને કેટલા લોકોને વાવણી કરવાની બાકી હતી. હવે આપણે જઈશું નીચે, કેમ કે સાટા જેવું આવવા માંડ્યું છે, તો પાછો વરસાદ આવે તો સારું. ફેમિલી આનો ટાઈમ થઈ ગયો છે જો ખાવા આવવા માટેનો ચણ, એટલે હવે આપણે પાછી થોડીક વધારે નાખી દઈએ ચણ, કેમ કે એનો ટાઈમ થાય ને એટલે પહોંચી જ જાય, ગમે ત્યાં રખડે નહીં પહોંચી જ જાય. તો જોઈએ આમથી આમ આડા ભાગ્યા ને તો અહીંયા નાખી દઉં પહેલાં. લીધ તો લીધી ચણ, પણ આગળના છે ને આપણે નાખી દઈએ, પણ હોઈ ગયા ઓલી બીકને કારણે, કેમ કે હું ઊભો થઈને લેવા ગયો ને તો ભાઈ પક્ષી તો બીક તો રહી ને ભાઈ, તો ફટાફટ ઉડીને વહી ગયા, હવે આવે કે નહીં ખબર નહીં. ફેમિલી આપણી મહેનત પાણીમાં ના ગયો ભાઈ, મેં નાખ્યા એટલે આવ્યા ખરી પાછા, કેમ કે બીકના મારે હોયા તો ગયા હતા, પણ હવે પછી હિંમત કરીને ચણ ખાવા માટે આવ્યા તો ખરી ભાઈ. ભૂખ લાગી હોય તો શું કરવું ભાઈ, હિંમત તો કરવી પડે. જો કે આપણે એને કાંઈ નુકસાન નહોતું કરવું, પણ ભાઈ એના બીક બહુ હોય, કેમ કે હું ખાલી ઊભો થાઉં તોય વહી જાય જો. એટલે મસ્ત મજાના હવે એ ચણ ખાય તો ખાઈ લેવા દઉં. જો હું બોલું તોય જોઈએ કે આ કોણ બોલતું હશે એ કે એક તો બીકનું માર્યું જો અહીંયા સેટ છે, જો અહીંયા એ તો આવ્યું નહીં, જો આ અહીંયા બે છે ને આની હિંમત સારી કહેવાય કે આવી ગયા. ફેમિલી અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને આપણે જમવા જતા હતા ને પેલા જો જોશનાનો ફોન આવ્યો ને મને બતાવે જો પકોડા બનાવે એ કે આજે એ કે જો આ બધી બ્રેડ ભરી લીધા છે અને તૈરા કે
બ્રેડ આ ભરી લીધી, પછી આ બ્રેડ ના જો ભજીયા, આમાં ડુંગળી ભરીને બ્રેડ ના ભજીયા, બટેટા વડા, ડુંગળીના ભજીયા.
એલા પણ તમારે આ હોટલમાં બધાને વેચવાના હતા કે તમારે ખાવાનું હતું તો એટલું બધું બનાવ્યું?
મારે ખાવું તું.
હાલો બટેટા વડા ડુંગળીનું તો બ્રેડનું તો મેં ઇન્સ્ટામાં રીલ્સમાં એક રીલ એવા જ બનાવ્યા કે હું?
હા બચ્ચો તો એવી રીતના જ બનાવ્યા.
તો ભાઈ આ બધી જોઈને મને છે ને ફેમિલી મોઢામાં પાણી આવી ગયા છે, એટલે આપણે સાદું આપણે રોટલો ને શાક હોય ને આપણે ખાઈ આવીએ. બાકી પછી જોશના આટલું બધી બતાવ્યા કે છે ને હજી તો તૈરા નથી ભાઈ, તરીને બતાવીશે ને તો હાવ મોઢામાં પાણી છે. અને હવે તું ફોટા ન મોકલતી બરાબર?
હમણાં હું તરીને મોકલો ને.
ના ના ભાઈ હવે અમારો
પાછો વિડીયો કરી લો ને એટલે વિડીયો કોલ કરું.
એ અમારો જીવ નથી બારવો ભાઈ, હવે અમને ખોટા મોઢામાં પાણી આવશે.
ના ના, એવું ના હાલે.
હાચું ફેમિલી ભાઈ, પછી આપણે જોઈએ, પછી આપણે રહેવાય, બહુ મોટામાં પાણી આવે એટલે આપણે આપણું સાદું જમી આવીએ છે, કેમ કે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, તમે હવે જમો, તમારું તેલ થઈ ગયું છે એમ. ઓહો, જો ભાઈ, ગરમા ગરમ પકોડા બને છે. તો કાંઈ વાંધો નહીં, તમે ખાઈ લ્યો પકોડા અને ભાઈ અમે ખાઈ લઈએ છે ફેમિલી શાકને રોટલો. ને તમે શું જમ્યું આજે એ જરીક કહી દેજો બધે ફેમિલી. હાલો ટાટા, હવે તમે તમારું કરી લ્યો. Bye bye.
Tata bye.
બસ ફેમિલી, જમી લીધું છે આપણે તો. શાકના રોટલા જ હતા તો મસ્ત મજાનું જમી લીધું છે. હવે અત્યારે આવી ગયા છે આપણા રૂમની અંદર અને આપણે કરવાનું છે આપણો વિડીયો એડિટ. બાકી આજનો બ્લોગ કેવો લાગ્યો જરીક કમેન્ટ કરીને ખાસ જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બસ જય દ્વારકાધીશ, જય મા મોગલ. એક નવો બ્લોગ લઈને આવું, ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી. Bye bye.